ઓલા બેનને મારી જેમ એક બેને ડાયાબિટીસ થયું હતું, તે દવાખાને ગયા ને એ સાહેબે બિચારે હરખું કીધું, પણ એ છે આમ તે જરા હરખું સમજ્યા નહીં. એ કે બેન તમારે ડાયાબિટીસ થોડોક વધુ છે, તો તમારે છે ને બે દે બે દે સુગર ચેક કરવી, ખબર પડે ડાયાબિટીસ વધ્યું, સુગર ચેક કરજો એમ કીધું. એટલે બેન બિચારા શું સમજ્યા, સુગરનો ડબ્બો હોય ને જોવાનો, ચેક કરવાનો રોજ. તે રોજ ટેબલ ઉપર ચડીને ખાંડનો ડબ્બો ઉતારે, ડબ્બો ખોલીને જોઈને પછી મૂકી દે. લ્યો આમ જો સુગર ચેક. તે એક દી એના ઘરવાળા જમવા આવ્યા ને બરોબર આને હવારે ભૂલી ગયા છે, તે ટેબલે ચડીને ડબ્બો જોવે. એ કે પણ હેઠી બેસીને ઘડી ખું અત્યારે ટેબલ ઉપર ચડસ? એ કે તમને શું ખબર પડે, સુગર ચેક કરું છું. તો કોણે કીધું? કે ડૉક્ટરે કીધું છે કે તમારે ડાયાબિટીસ સુગર ચેક કરજો. કે અરે અરે બુદ્ધિની બારદાન, અહીંયા ઓલો લોહીનો ટચ્યો આવે ને એનું રડાડે એ સુગર ચેક કરી કે ખાંડનો ડબ્બો નહીં. એટલે હું તો એ કહું છું કથા હરખી સાંભળજો, ક્યાં સુગર ને ક્યાં ખાંડનો ડબ્બો, સમજ્યા?